મિત્રો, વર્તમાન સમયમાં ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર લિખિત બંધારણ જે છે એ મુજબ આપણો દેશ ચાલે છે. આઝાદી પહેલા અને ખાસ કરીને જે અંગ્રેજો આવ્યા એ પહેલા હિન્દુ ધર્મનો એક ગ્રંથ મનુસ્મૃતિ એ મુજબ દેશ ચાલતો હતો. મીન્સ કે એ પ્રમાણે લોકો, ખાસ કરીને હિન્દુ ધર્મના લોકોએ એ પ્રમાણે રહેવું પડતું હતું. અને એમાં જુદા જુદા કાર્યોથી માંડીને શું કામ કરવાનું, ટોટલી જીવન પદ્ધતિ વિશે, જેને આપણે બંધારણ પણ કહી શકીએ, તો એ આઝાદી પહેલા એ મનુસ્મૃતિ નામનો ગ્રંથ એ બંધારણ હતું. એમાં બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર, જે હિન્દુ ધર્મમાં ચાર વર્ણ છે, હિન્દુ ધર્મમાં પાંચમા વર્ણ કોઈ છે નહીં. તો વર્તમાન સમયમાં શુદ્ર વર્ણના લોકોને એ પણ નથી ખબર કે પોતે શુદ્ર છે. તો કે હિન્દુ ધર્મમાં શુદ્ર કોણ? તો કે જે હિન્દુ બ્રાહ્મણ, ક્ષત્રિય કે વૈશ્ય નથી, તો બાકીના જે તમામ વધે એ બધા શુદ્ર વર્ણના ગણાય. કે હિન્દુ ધર્મમાં પાંચમા વર્ણ તો છે નહીં. એસસી એસટી જે દલિત આપણે આદિવાસી કહીએ એ તો અતિશુદ્ર અથવા તો વર્ણ બાહ્ય કહ્યા છે, પરંતુ જો એ પોતાને હિન્દુ માને તો એ ઓટોમેટિક એ બ્રાહ્મણ, ક્ષત્રિય કે વૈશ્ય નથી એટલે શુદ્ર વર્ણમાં જ આવી જાય. અને એ વર્ણ પ્રમાણે દરેકે કામ કરવાના હતા. તો એ શું કામ કરવાના હતા એ આપણે જાણવું જરૂરી છે, તો એ આપણે જોઈએ.
શ્લોક કે છે, વેદ ભણવો તથા ભણાવવો, યજ્ઞ કરવો તથા કરાવવો, દાન આપવું બ્રાહ્મણના વિશેષ ધર્મ તથા લેવું, આ છ કર્મો બ્રાહ્મણો માટે નિર્માણ કર્યા છે.
તો મિત્રો, તમે જોયું ને કે ભાઈ જે બ્રહ્માએ કેવી રીતે ઉત્પન્ન કર્યા, તો એના મુખમાંથી બ્રાહ્મણ, બાહુમાંથી ક્ષત્રિય, સાથળમાંથી વૈશ્ય એટલે કે વાણિયા, અને શૂદ્ર આપણે પગમાંથી. તો આ કેવી રીતે, આ ટેકનોલોજી કઈ એ તમે વિચાર કરો, આપણે કોઈ ગળે ઉતરે ખરા? પણ હવે એ લખી નાખ્યું આજની તારીખે, એમાં કોઈ ફેરફાર કર્યો નથી. અને કોના કેવા કર્મ એ પણ તમે બ્રાહ્મણોના કર્મ. નેક્સ્ટ.
ઓગણ નેવ્યાશીમું છે, પ્રજાનું રક્ષણ કરવું, દાન દેવું, યજ્ઞ કરવો, વેદ ભણાવવો અને ક્ષત્રિય સંસારના વિષયો પર આસક્તિ રાખવી નહીં, આ ક્ષત્રિયના વિશેષ ધર્મો છે. કર્મો ક્ષત્રિયને માટે ટૂંકામાં નિર્માણ કર્યા છે. અને પછીનું છે, પશુઓનું પાલનાદિ કરવું, દાન દેવું, યજ્ઞ કરવો, વેદ ભણવો, વ્યાપાર કરવો, વ્યાજ વટંતરો ધંધો કરવો તથા ખેતીવાડી કરવી, આ કર્મ વૈશ્યને માટે નિર્માણ કર્યો છે. આ વૈશ્યના વિશેષ ધર્મો છે.
તો મિત્રો, તમે આ જોયું ને કે ક્ષત્રિયોને શું કામ કરવું, વૈશ્યોને શું કામ કરવું એ આપણે જોયું. હવે આપણે શૂદ્રોનું શું આવશે એ વાંચીએ.
શૂદ્રને માટે બ્રહ્માએ એક જ કર્મ નિર્માણ કર્યું છે, તે એ કે તેણે બ્રાહ્મણ વગેરે ત્રણેય વર્ણોની ઈર્ષ્યા કર્યા વિના સેવા કરવી. બ્રાહ્મણ અંગોમાં ઉત્પન્ન ગણાતા પરમાત્માના મુખમાંથી ઉત્પન્ન થાય છે. ક્ષત્રિય, વૈશ્ય તથા શૂદ્ર એ બધા કરતા પહેલો જન્મે છે. વેદને મુખ પાઠે રાખે છે તથા ધર્મનો ઉપદેશ કરે છે. તેથી બ્રાહ્મણ આ સર્વ સૃષ્ટિનો પ્રભુ એટલે કે શાસન કરતા ગણાય છે. એનો કહેવાનો એવો અર્થ છે કે બ્રાહ્મણ પૃથ્વીનો સ્વામી છે એમ.
તો મિત્રો તમે જોયું હમ તો મિત્રો જોયું ને તમે કે શૂદ્ર માટે બ્રહ્માએ એક જ નિર્માણ કર્યું છે કે ઉપરના વર્ણની ઈર્ષ્યા વિના નિસ્વાર્થ ભાવે સેવા કરવી. તો મોટાભાગના આપણા જે લોકો છે એમને કે ભાઈ અમે ક્યાં શૂદ્ર છીએ? તો શૂદ્ર કોણ? તો કે જે હિન્દુ છે અને પોતે બ્રાહ્મણ, ક્ષત્રિય કે વૈશ્ય નથી તેવા તમામ લોકો શૂદ્ર કહેવાય. શૂદ્રમાં ફેરફાર કરવાનો હોય કે કોઈ બ્રાહ્મણ સિવાય કોઈ ટૂંકમાં એમ કોઈને છે જ નહીં. એટલે કે જે બ્રાહ્મણ, ક્ષત્રિય કે વૈશ્ય નથી અને પોતે હિન્દુ છે તો સ્વાભાવિક છે એ શૂદ્ર વર્ણના કહેવાય. તો ત્રણેય વર્ણની સેવા કરવી ઈર્ષ્યા વિના એ શૂદ્રનો વિશેષ મીન્સ કે સ્પેશિયલ આપણો ધર્મ કહેવાય. તો જોયું ને મિત્રો મનુસ્મૃતિમાં શું લખ્યું છે? અને એટલે તમે જુઓ ને તો આજની તારીખે બ્રાહ્મણ છે ને એ કોઈ પણ એની જાહેર સમારંભ હોય કે મિટિંગ હોય એ ગર્વથી બોલતા હશે કે અમે બ્રાહ્મણ છીએ, ક્ષત્રિય ક્ષત્રિયનું બોલતા હશે, વૈશ્ય વૈશ્યનું બોલતા હશે. અને આખા ભારત દેશની અંદર બ્રાહ્મણનો વર્ણ અને જાતિ તમને એમ એક જ લાગશે. તમે કોઈને પૂછશો ને તો કે એ ગર્વથી જ બોલશે કે અમે તમારી જાતિ કઈ? તો કે બ્રાહ્મણ. તો એનો વર્ણ કયો? તો કે બ્રાહ્મણ. ક્ષત્રિયનું એવું જ છે, વૈશ્યનું એવું જ છે. જ્યારે શૂદ્ર વર્ણના લોકોને તમે પૂછો ને તો તમે કઈ વાર તો કે એ પોતાની જ્ઞાતિ બોલશે, કોળી, કુંભાર, વાણંદ કે ચમાર, જે કઈ એની વણકર, આવી જ્ઞાતિ હશે તો એ બોલશે, પરંતુ એ શૂદ્ર નહીં બોલે. કેમ? તો શૂદ્ર બોલતા તો એને શરમ લાગે કે ભાઈ અમે તો નીચા ગણાય. તો ખરેખર તો હિન્દુ છે તો એ શૂદ્ર છે જ નહીં, હિન્દુ ધર્મમાં પાંચમો વર્ણ તો છે નહીં. તો આવી રીતે તમે જો ને તો આજની તારીખે રીતે કોઈ કાર્યક્રમ હોય ને જાહેર, એમાં રાજકીય કાર્યક્રમ હોય કે સામાજિક કાર્યક્રમ હોય કાર્યક્રમ હોય એમાં બધા વર્ણના લોકો હોય તો ગર્વથી બ્રાહ્મણ લોકો એમ બોલતા હોય કે અમે બ્રાહ્મણ એમ. તમે જુઓ ને તો એ વડાપ્રધાનથી લઈને કેટલા અથવા તો મોટા રાજકારણી અધિકારીઓ હોય તો એ બોલતા હોય કે અમે બ્રાહ્મણ, કોઈ ક્ષત્રિયનું બોલતા હોય કે અમે ક્ષત્રિય, કોઈ વૈશ્યનું બોલતા હોય. તો એ બોલે એનો મતલબ શું છે ખબર? કે અંદર જે શુદ્ર વર્ણના બેઠા હોય એને સમજી લેવાનું કે એ બ્રાહ્મણ છે કે એ ક્ષત્રિય છે કે એ વાણિયા છે, તો તમે શૂદ્ર છો. ભલે તમે બોલી નથી શકતા, આપણે શુદ્ર વર્ણના લોકો આપણે બોલી નથી શકતા, હમ છુપાવ છુપાવીએ છીએ, પણ તમે જુઓ ને તો પોતાને હિન્દુ માનતા, હિન્દુ હોવાનો ગર્વ કરતા એક પણ શુદ્ર વર્ણના લોકો જાહેરમાં એમ કહે કે હું ગર્વથી કહું હમ શુદ્ર હે, કેમ કે શુદ્ર માટે તો મનુસ્મૃતિમાં અને બાકીના બ્રાહ્મણ ધર્મના ગ્રંથોમાં બહુ ખરાબ લખેલું છે. તો આ મનુસ્મૃતિની આપણે એક વાત જોઈએ કે કયા વર્ણના લોકોએ કયું કામ કરવાનું. દરેક મિત્રો વિચારે કે જે ધર્મની અંદર આપણે માનીએ છીએ, જેને આપણે ગર્વ કરીએ છીએ, કે જે આપણે આપણે પોતાને હિન્દુ કહેતા હોય, તો હિન્દુ ધર્મમાં તો આપણા માટે આવું લખેલું છે, અને એમાં ફેરફાર કરવાનો હક કે અધિકાર એ શુદ્ર વર્ણના લોકોને છે જ નહીં. આજની તારીખે તમે જુઓ ને તો શંકરાચાર્ય હોય એ કહે જ છે કે ભાઈ વર્ણ મુજબ જ જીવન જીવવું જોઈએ. અને શુદ્ર વર્ણના લોકો ચાહે રાષ્ટ્રપતિ થઈ જાય, કલેક્ટર થઈ જાય, પણ છતાં એની સાથે જે માનો કે વર્ણ મુજબ ભેદભાવ હોય છે એ ચાલુ જ હોય છે. તો મિત્રો આ હતા બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્રના કર્મો.